પીકે ફ્રૂટ નવસારી વેરાવળ મોરારજી દેસાઈમાં ઇમ્પોર્ટેડ ફ્રૂટનો ધંધો ધરાવું છું. અને આ જે હમણાં પહેલગામમાં જે હમણાં કાવતરું ઘડ્યું હતું પાકિસ્તાની આતંકવાદનું, એમાં નિર્દોષ લોકો જે માર્યા ગયા, એ તે ટાઈમ પર એમને સિંદૂર ઓપરેશન જ્યારે ચલાવવામાં આવ્યું શ્રી નરેન્દ્ર મોદીજીના પ્રધાનમંત્રી આપણા એમના હસ્તક, ત્યારે પાકિસ્તાનને એક જ દેશે મદદરૂપ થયા અને એ હતું તુર્કી. એ એવો દેશ જેમણે પાકિસ્તાનને સપોર્ટ કર્યો, જે પાકિસ્તાન આતંકવાદનું નેટવર્ક ચલાવે છે. તો અમે તુર્કીનો બહિષ્કાર કરીએ છીએ. એમનો જે પણ માલ અમારા ત્યાં ફ્રૂટ આવે છે એ અમે હવે માલ મંગાવવાના નથી. અને જેટલું માલ પડ્યું હતું તે ગઈકાલે તુર્કીનો ફ્રૂટ અમે નાશ કર્યું. આજ પછી અમે તુર્કીનો માલ મંગાવવા નથી માંગતા, જ્યાં સુધી એ આતંકવાદ જે ચલાવતો હોય નેટવર્ક દેશ, એમને સપોર્ટ કરવાનું બંધ ન કરે. એમાં એપલ આવે છે તુર્કીના, ગ્રેની એપલ આવે છે, રોઝ એપલ આવે છે, પછી આરડી આવે છે અને બીજી ઘણી વેરાયટીઓ એપલમાં આવે છે. ડિમાન્ડ એટલા માટે એમનો કે એમનો ભાવ ઓછો રહે છે બધા દેશો કરતાં, એટલે એમનું ડિમાન્ડ રહે છે. તે હાલ પૂરતું એમની આવક પણ જેટલો પણ ઇમ્પોર્ટેડ ફ્રૂટ આવે છે એમાં એપલને એમનો ફ્રૂટ 45થી 50% તુર્કીનો આવે ટોટલ. પણ હાલ પૂરતું અમે તુર્કી સાથે વ્યવહાર કરવાના નથી અને વેપાર કરવાના નથી. અને અમે અપીલ કરીએ છીએ જે લોકો ટુરિઝમમાં જાય છે એ લોકોને પણ અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે ટુરિઝમ તરીકે તુર્કી ના જાઓ, બીજા કોઈ દેશે જાઓ. કેમ? એનું કારણ એક જ છે, એમને જે ટુરિઝમનો પૈસો આવે છે અને જે એ વેપાર કરે છે એમનો જે પૈસો આવે છે એ પૈસાનો તુર્કી આપણા દેશના વિરુદ્ધ જ દુરુપયોગ કરતો છે. એ જ જે આતંકવાદ ચલાવતો દેશ હોય, જે આતંકવાદ નેટવર્ક ચલાવતો દેશ છે પાકિસ્તાન, એમને મદદરૂપ થાય છે. એટલે મહેરબાની કરીને બધાને આગ્રહ છે કે તુર્કીનો માલ, ફ્રૂટ, માર્બલ એ ટુરિઝમનું એ બધું રદ કરો. જય ભારત, જય માતાજી, જય હિન્દ.